હાય, અત્યારમાં એકદમ વાસી રોટલો આલ દે હે રાતનો અને દૂધમાં પોણી રેડીને આલ દે હે વહુ. પણ એમ નહીં કે હાહુ માને થોડું હરખું રોધીને ખવડાવીએ. ડોહો તો જતા રહ્યા બિચારા, જેવું જેવું મને જલેબી ને ફાફડા લાઈ લાઈને આલતા હતા અને અમારા વહુના ને છોકરા જોડે મેલીને જાય તો છોકરો પોણીએ પાતો નહીં કે વહુ એ કશું કરતી નહીં. આ તો કહેવા દે થોડું ભજીયાનું વાપરવાનું થાય તો થાય. વહુ બેટા, વહુ બેટા.
હા, હું હતું?
કહું વરસાદ જેવું લાગે છે નહીં કઈ? લુગડો બુગડો લઈ લીધો બહાર હતો તે?
તમે નહીં લઈ આપતા, મને બૂમો પાડો છો તે.
ના, મેં તો લઈ લીધા, પણ આજ તો વરસાદ જેવું વાતાવરણ નહીં હોય.
વરસાદ જેવું તો હોય જ છે, બારે માસ વરસાદ હોય છે.
ત્યાં મેં કીધું પેલા ભજીયા ભજીયા આમ કોક ભજીયા તરતો હતો નહીં કઈ મેક આવતી હતી હમણાં.
એ તો બાજુમાં પેલી સવલી તરતી હતી.
હા, તરફ તાન કહું બે ભજીયા તો બહુ થઈ ગયો, એક મારે ને એક તારે. ભજીયા.
બહુ દાડોમાં દીવા બળે છે ના? હા, હારા મરી ગયા છે ને ભજીયો ને ભજીયો ખાવું છે, થોડું એના પાછળ રોવો તો ખરા, તો મારા હારા ઉપર એમ થાય કે ના રોવે છે.
એટલે રોય તો હું મને લઈ જાઉં ઉપર તો પાછો આવશે ઘેડો.
જતા રહો તો શાંતિ.
હે? જતા હું કીધું?
કોઈ નહીં.
તમે જોક અમન મોકલ્યા કે તમે જો આ એક રોધીને ખવડાવતા શીખર હનો જોર આવા દુંદે.
એમ વાત નહીં, મારા હારા જીવતા હતા તોય આ લાવું તે ખાવું તે ખાવું, તેલના ડબ્બા 50 પૂરા કરી દીધા. કેટલા? 50 તેલના ડબ્બા પૂરા કરી દીધા તળી તળીને ખાવામાં. અને બધું દેખાય જ છે ખાધેલું પીધેલું. કે જેટલું મારા હારાએ સુખ શાંતિથી ખવડાવ્યું છે તમને.
હા, તમે તો રોમા માણેક લાગો છો નહીં?
રોમા માણેક નહીં, શિલ્પા શેટ્ટી.
કોણ હતું?
શિલ્પા શેટ્ટી એક્ટર છે.
એ કયું ટ્રેક્ટર? મહિન્દ્રા?
ટ્રેક્ટર નહીં, એક્ટર.
એટલે હું
તમને કશી ખબર પડે નહીં, તમે રહ્યા ગોમડાના એટલે તમારે છે ને વધારે પડતી મારી જોડે મગજમારી કરવી જ નહીં, બરાબર?
તો તું ગોમડા જેવી વાત કર કે શહેર જેવી વાત લે કરે છે જે કે
ભજીયો ને ભજીયો નહીં મળે તમને, ચોખ્ખી ના પાડી ને એટલે નહીં મળે બસ. અને બહુ દાડામાં દીવા બળતા હોય ને તો પૈસા ના ઘરની અંદર બનાવીને જાતે ખાવાનું.
પણ
આ હાથ આલ્યા છે ને
હંતાડી છે ને એ ડબ્બા હંતાડીને મેલ્યા છે, હોતે હાથ આવે છે મારા.
હંતાડીને મેલ્યા છે તો આમ તો બધું ચેટલું મારે પિયર જવું તાર હંતાડીને જઉં છું, તારા ચેવું કાઢી કાઢીને બહાર વાપરો છો? હા હા, પેલી સોડી આવશે. લે વહુ સોડી બેટા, આ વહુનો નવો હાલ્લો લે, નવો ઘાઘરો લે, નવો મેકઅપ લાવી છે.
દાઢે ચડ્યા, દાઢે ચડી મારી સોડી, દાઢે ચડી.
હા,
ના ના, બસ અહીંયા જ દેખાયા તમને. તમે તમારી માના ઘેર હંતાડી હંતાડી લઈ જાઓ એ તો કોઈ નહીં, થેલો મેલ્યો આખો અને પછી કે માં જાઉં છું એમ કરી જોશો ને આગળ થઈ.
મારી માનું તો નામ લેતા જ નહીં હો, તમને કહી દઉં છું. હા, મારા જેવું કોઈ ભૂંડી નહીં, મારી માનું નામ લીધું તો.
ચમ તે કોણ સજ ભૂંડી? તું તો ભૂંડિયા નહીં, તું તો આખલા જેવી દેખાય છે.
તમે મોટા પેલા હિપોપોટેમસ જેવા દેખાવ છો એટલા ઓછા છો, પણ મારા હોમે હું લેવા લમણા લેતા હશો?
તું ભેંસ જેવી, ભેંસ જેવી તું. તું મારે હવે ઓલે લમડા લેસ તાને.
સવારના પોરમાં તમારું ઉઠન તારથી ચાલુ થઈ જાય છે તમારું.
પણ એમ નહીં, બે ભજીયા બનાવ તારું હું ગાય આ તે છોકરા જો ટીપાઉ ના કે છે
છોકરાની વારી ઘડીએ ધમકી નહીં આલવાની, કહી દઉં છું હા હું તમને, બરાબર?
નકર.
નકર તો જતી રહે હું હમણાં હોધે હાથ નહીં આવું.
તે કોઈ વધવા ના, બરાબર દેખાઈ જાઓ તમે ટેમ્પા જેવા છો ને.
ટેમ્પો કોને કહો છો? હા, ટેમ્પો હો કે ખટારો હો, લાયા તા ને મોટા ઉપાડે લેવા બેન્ડ બાજા અંગાતે. હું લેવા લેવા આયા તા ટેમ્પો હતી તે સાયકલ લઈને આવું તું કા?
એ વખતે તો આવા હતા હળી જેવો, આ તો હોય આઈ મારા ભેગું ઠૂસી ઠૂસીને આવા તો તાણે.
હવે રહેવા દો, રહેવા દો. મારા માના ઘેર જે રહેતી હતી ને તો મને જ ખબર છે, બરાબર હોય. આઈ બધું હોય શું કરે કરે હું પતલી થઈ ગઈ છું.
હું કરે માં? હું ચાલુ કર્યું છે પાછું તમે ઝઘડા?
ખેલ એને ખેલ કરે. મેં કીધું બે ભજીયા બનાય, વરસાદ જેવું છે, તો એમાં તો મને જેટલું બધું સંભળાઈ દીધું, તેલના ડબ્બા સુધી ને કેટલું એ.
પણ માં, તું થોડું તો વિચાર, હું આખો દી કમાવું છું અને આ ઉંમરે તારે તેલ વાળું ખાઈને ચો જાવું છે?
ચોય જવાન ના હોય અત્યારે ચો જવા.
તો
તમને ખબર છે ચારણ તારા માના જ ડખા હોય છે, ચારણ તારા મને મેળો મારતા હોય છે.
હું જતી રહું. ના ના, હું જતી જ રહું, ચોય નહીં હોય જ છું.
પણ ચો જાય તું? તો પછી અને તું એમ કે મારે ભજીયા ના તે ખાવ, તો તારી ઉંમર છે આ ભજીયા ખાવાનું? તળેલું ઓછું ખા, વધારે ખાય તો ઉકલી જાઓ, જાઓ મારા બાપ જોડે.
એટલે એમ નહીં, તું ડોક્ટર છે?
અલા ડોક્ટર નહીં, પણ ઉંમર તો થોડી જોવો.
ઉંમરનું હું છે? ખાવામાં ઉંમર હું?
હવે તાર શ્રાદ્ધ આવે છે, શ્રાદ્ધ આવે છે, સમજણ છે? શ્રાદ્ધની અંદર સીધા ચટાકા થાય છે. નાલી વખત તો હું કશું શ્રાદ્ધમાં બાપને કશું ના ખાઈ.
ડોહાન આબા દે, આબા દે, ડોહાન કાગડો બની
લો, આ તમારા બેના નાટકથી જ હું કંટાળી ગયો છું. અને કાગડો બનીને ડોહા આવશે મારા બાપો તો હું કરે તું?
કાગડોય નહીં આવે કે ગધેડુંય નહીં આવે કે બકરુંય નહીં આવે.
ઉડાડી મેલે.
હો
ચમ ચમ તમારો ડાચો એવો છે એટલે ના આવું.
તમારો ડાચો, મારું તો નામ લેતા જ નહીં, કહી દઉં છું 17 વાર તમને.
અલ્યા, ગામમાં થોડી તો રેવા દો મારી. આવું બે માં, તમે આ બે જણી ઝઘડી ઝઘડી તો મારી ગામમાં ઇજ્જત નહીં રહ્યા છે.
મારે જતું રહેવું છે.
ચો જાય તું?
જતા રહો કે દરવાજા ખુલ્લા છે, જોઉં કે હું તો કાયમ કહો છો જતી રહું, જતી રહું, જતા જતા હી.
અલ્યા
ખાટવી જ છે, તમે તો ખાટવી જ છે, મને ખબર છે.
પણ તું શાંતિ રાખ, થોડી શાંતિ રાખ. અને હું માં તું
ઊભી થા. બોલ બેટા.
માટે આમ થોડી શાંતિ રાખો કે બે જણા યાર.
શાંતિ હોય રાખશું ને તો પાછા ઝઘડા થ. ચમ મારે શાંતિને બનતું નહીં.
નહીં બનતું તો કાંઈ ને હોકે ન બને, પણ તારે ભજીયા ખાવાની ચો જરૂર છે?
ના પણ બેટા, બે ભજીયા તો વપરા. કેટલા મહિના થયા મેં કશું ખાધું નહીં. ચમ અમને શોખ નહીં થાય ખાવાનો?
અલ્યા શોખ થાય
ખાવામાં ઉંમર ના હોય કોઈ બેટા.
તમારા ખાઈ ખાઈને જ પદેડા જેવી બે થયું છે. હું ખબર હું ખાવ છો? હવારથી સાંજ સુધી જેટલું કમાવ એટલું તો તમે ઉડાડી દો છો ખાવામાં.
હાર જા, હેડ, પંચાયત કર્યા આગળ.
બા એ જ આવડે તારે.
છોકરો એની વહુ જેવો થઈ ગયો છે કે ચોથી આવા પાક્યા છે, એના કરતા પથરા જણાવત ને તો એ મૂકીને પૂજ્યા હોત તો કોક ભગવાન ભલું કરત. ઊંઘવા દે મન તો. એ બેટા, પાણી આલી જજે, દવા કર લાવ. એને ભજી લે મનવા, રોમની માળા કરી લે, શરદી જેવું થઈ ગયું, લેટ આવે શું કરવાનું? મારે તો જીવનમાં હવે કોઈ રહ્યું નહીં. આટલી હાડી છે, ચોલ્લો ચમ ડોહા હોય ચોટી ગયા, મેલીને ગયા તા ને ડોહો.
ચમ ચંપા હોય બેઠી હ?
આય આય આય, શું કરે કે હવે સંસારમાં કોઈ રહ્યું નહીં, ચો જાય કે. બહુ દુઃખ છે મને તો. મેં એવું રોંગું આવે પણ કોના આગળ રોવું? ઓછું હું કઈ ગયા ડોહાન પાછળ
ચમ તાર તો છોકરાની વહુ સ, છોકરો સ,
સ, પણ હું કરવાના કે
બધું હારા હોના તો થઈ ગયું હવે.
હું હારા વના હરખું રોજો.
તારા છોકરો, તારા છોકરાની વહુ સ, છોકરો હ, જે તારે હતું એ તો તારા હવે ડોહા તો જતા રહ્યા, હવે તારે બધું હારું તો થઈ ગયું હ, તો પછી હું કરવા રોવ હ? હરી હરી ભજ ને.
હરી ભજુ હરી અભરતા નહીં એટલે નહીં ભજતી, પણ મારી વાત અભરતું તને એ તો દેખાય એવું કે બધું સારું છે, પણ મારા કોઈ સારું નહીં.
હમ.
મારે હારું હારું રોધીને ડોહો જેવું મને ખવડાવતા, જેવું લાઈ લાઈને આવતા. આ જાનના ડોહા જાય તને એક ભજીયું ભાર્યું નહીં. તે વહુને કીધું આજ ભજીયા બનાય, તે મને તો ગાળો દઈને કાઢી પેલી બહાર.
પણ તું એવું કે કે આ મારા ડોહો સપનામાં આવ્યો તો એટલે હારું હારું તને ખાવાનું બની આલશે.
સપનામાં આવતી હું થાય તો મારા સપનામાં આવે તો ઈવન હું લેવા દેવા કે હરાદ આવે છે હવે.
હા, તો તારે કહેવાનું કે ખીર પૂરી ભજીયો એવું બધું હારું હારું બનાય. પણ મને સપનામાં ડોહો આવ્યો તો ને તે આ હરાજ ચાલે છે ને એટલે બનાવવું પડે એવું વહુને કહેજે.
એવું હોય? હા, તે એવું કઈ ખબર તી તો મને કીધું પણ ખબર પડી ના, પણ મારા મગજમાં એક લાઈટ આવી છે, બરાબર?
હમ.
હું જઈને કહું મારા છોકરા ઈવન, તું ચિંતા ના કર. હો, હારું થી મને યાદ અપાયું.
હા હા, તને ખબર જ નથી હરાજ ચાલે છે?
હરા દવા આવશે કે ખબર છે મને.
હા,
અને તારા બૈરો છોકરો કરું
બસ બધો સુખ શાંતિ છે.
શાંતિ એ તો દેખાય છે તમારા મોઢા ઉપર લાલ પીળો હાલો પેન કયો જગમગ થઈને ફરો હો.
હા, તારા આ મારા છોકરાને વહુ લાવી હતી.
કોને બતાવા? હે, સારું કહેવાય.
હા, તો મેં મંગાવ્યો તો મને ગમતો તો આ કલર, આ મારા ફેવરેટ કલર, તને ખબર?
એવું છે? હા, મારે તો ડોહો ફેર ફેકરેટ ફેકરેટ શું કહેવાય?
એટલે ફેવરેટ કહેવાય, ફેવરેટ ના કહેવાય. કોક શીખ બોલવાનું.
હું શીખ તંબુરો લેડ. હું જઉં હવે, ડોહાને કાલ હરાજ નાખવાનું જ છો અમે મારે.
હા, તો તું એને કહેજે અને ના સમજે ને તો મને બોલાવજે, હું આઈ એને કહેવા.
હાર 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 હેડ. હાર, મારું મોન્યું નહીં તારું મોનશે.
એ તો હું મનાય એને.
હાલે આવજે તને બે એવું છે તારા કે જાઉં.
સારું તાર. હા, હું તો બે.
કેટલે રહ્યો છોકરો શીખર? છોકરો આવે તો ખબર પડે. બે શબ્દ કે હરીને ભજી લે મનવા. છોકરો આવ્યો, છોકરો આવ્યો.
માં, અલી આ જ્યારે હું આવું તો માં રોતી જ હોય તો હું
કોઈ જ નહીં, મારે તને કોઈ કહેવું જ નહીં.
કે તો ખબર પડે.
નહીં કેવું, તું હોભળતો તને કઈ ખોટું મારે દુઃખ કરવાનું.
હારું, તું કેમ હું સાંભળ લે હેડ.
સાચું કે?
બહુ સાંભળી લે, સાંભળવું જ છે ને માં મારે.
તાર બાપને સરાદ આયા ખબર હે?
હા, તો એ તો ખબર છે, એ તો આપણે નાખવાનું જ છે ને. બાજરીનો રોટલો ને મરચું નાખી દેવું, બાપાને તો ઈ જ ભાવતું હતું ને. સરાદમાં તો બીજું શું હોય?
એવું ના હોય.
પણ બાપાને ભાવે એ નાખવાનું ને, તને ભાવે એ થોડું નાખવાનું માં.
એટલે હા, એવું એ ના હોય, પણ હું હવે હું કઈ તો તને વિશ્વાસ નહીં આવો.
તો કે હવે આઈ જાય વિશ્વાસ, હું રો રો કરે છે. મને તો આ કંટાળ્યો છું હું તમારથી તો હવે.
ખબર તારા બાપ આયા તા મારા સપનામાં.
હા. હું કહો છો?
ચોલો જતો રહ્યો તાર બાપનો.
લો.
તે યાદ કરતા હતા કે મારો છોકરો હું કરે ને તું હું કરે ને તારી તબિયત કેવી ને વહુને છોકરો સારું રાખે કે નહીં, પણ મારે જુઠ્ઠું બોલવું પડ્યું એનો આત્માની શાંતિ માટે.
હે, હું કીધું તેમાં?
એ પૂછતા હતા ખબર.
ખબર પૂછતા હતા હે ને?
હા, તને યાદ કરતા હતા બહુ.
ઓહો, હે.
હોવે. કે એક દાડો આબુ મળવા, અમે કીધું આવતા ના, નક છોકરો તમારા જોડે આવી જહ.
ઓહો, હવે તો બાપો આવ્યા છે સપનામાં તો હવે અને હા.
ખબર કાલ હરા છે ને તે કહેતા હતા મને કે એકલો મરચું ને રોટલો ના નાખતી કે, અને વહુને કહેજે ભજીયા તર, ખીર તર, આ ખીર બનાવ, પૂરીઓ તર, બાસુંદી બનાવ, બાદ પેલું દાળ ભાત શાક પૂરી બટેટાનું ચણાનું કાબુલી.
હા, ખીર તો હા, આટલું બધું કીધું બાપુએ?
તાણ એટલે કે બધું કહેજે રોધી રોધીને કાગડા જોડે મેલા અને કાગડા જોડે તું જ આવજે, બીજું કોઈ જોવા ના, મને જ કીધું હો.
લો, તને જ કીધું?
ગુલાબ જાંબુ કીધા ને પીઝો કોક કહેતો હતો, પીઝો વહુ નથી ખાતી એક દાડો, એ પીઝો એ કીધો.
ઓ પીજો આવે. હા હા હા, એમ માં
હા, અને મને કીધું કે હું કાગડો બનીને આયે જોજે, આ વાયકણ કાળા કલરની કલગી હશે મારે.
એવું કીધું?
હા, અને તું જ બેજે, હું ખાઉં ને તો તું જોડે બેજે, બીજું કોઈ માર જોડે ના જોવા.
પછી તું ખાતી નહીં એમાંથી?
હાય બાપ, હું ખાતી હું હરાજનું.
તને તો હું હવે તો મારા બાપાએ કીધું છે તો મારે તો આ બધું બનાવડાવવું જ પડશે.
તાણ
બોલાવું હું હોવ ને તારી.
હા કે બના, મન તો ખવડાવતી નહીં, પણ આ હરાજના ટાઈમે મારા ડોહો સપનામાં આવ્યો એને તો કે ખવડાવ.
ડોહી ચો ગઈ? આ ક્યાં ફડાકા મારતી હશે ડોહી?
હું સમા દીકરા પાછા બેઈન
એ તાર બૈરું હે કે ડોશી હે?
માર બૈરું જ છે માં, પણ હું ડોહી કહું પ્રેમથી.
ઓ આવતો.
હું કહું તું બે પેલા.
ઊભા ઊભા હોભરાય છે વાત.
અલ્યા બે ને તું પણ બે, હું તને કહું હો
પણ દેખાતી નહીં ને. વાપર્યું તું દેખાતી નહીં, હરખી બે આંખે દેખાતી નહીં.
તો હરખી બે કે.
બહુ લાડ કરવાની જરૂર નહીં.
હા ભાઈ, હું તને કહું. હારું હાલો મેલો.
તું તો મારા આદમી છે, હું તને લાડ કરું.
હું આ તમને બેને બોલાવવામાં વાંધો. હું શું કહું, સાંભળ.
પણ બોલે કે હું કહું, હું કહું, હું કહું, બોલતા નહીં.
કાલ બાપાનો પણ મારો વારો જ નહીં આવતો તમારા બેમાં. કાલ બાપાનું શ્રાદ્ધ છે.
ખબર છે.
હા, તો પછી એમાં હારું હારું બનાવવાનું છે. દાળ ભાત શાક પૂરી બાસુંદી, પછી ઓલા પીઝા, પછી ગુલાબ જાંબુ, રસગુલ્લા એ બધું બનાવવાનું છે.
પીજો પીજો.
મારા બાપા એ માને સપના ખીર પૂરી એ બધું બનાવવાનું. માં હવે બીજું કઈ બાકી રહ્યું હોય તો તું કહી દે.
આ બધા ચાટુકડા વેડા છે ને, બાપાના નહીં આવો, અમના છો, અમના દોઢોમાં દીવા બળે છો અમના.
ઈ જે બળે ઈ.
સમજ્યા?
મારા બાપાનું શ્રાદ્ધ છે, ઈ સપનામાં માને આઈને સપનામાં કહી ગયા છે બધું, અને એ તારે બનાવવું જ પડશે.
હા, સપના તો બધું કઈ જશે. એમ તો મારા બાપા ઉપર જતા રહેશે, મને તો સપના નહીં આવતા.
અને એમ કીધું નહીં બનાવીને ખવડાવે તો હું કાકડો બનીને નહીં આમ, જો ડોહો કાકડો બનીને હરાજ નહીં કરે તો તમને ખબર હે ને હું તો પાપ લાગશે.
હા. માં તું ચિંતા કર માં, બધું બનશે. તાર બનાવવાનું, હું કહું એટલું તાર કરવાનું છે.
પણ હું એમ કહું છું, આટલા મારા બાપને મરે કેટલા વર્ષ
હા, ત્યાં 5-6 વર્ષ તો થઈ ગયા.
તો તમને ખબર છે, હજુ સુધી મારા માના સપનામાં નહીં. અને હું તો કેટલી લાડકી હતી એમની, હતી કે લાડકી હતી?
હા, તું તો મારી લાડકી છો.
તમારી નથી, મારા બાપની લાડકી હતી.
નથી? ઓહો,
તો મારા સપનામાં મારા બાપા નહીં આયા અને હજુ તો મહિનો ડોહાને મરે નહીં થયો.
તારા બાપના 5 વર્ષ પહેલા હરાજ થઈ ગયા એટલે નહીં આયા, અને ડોહો તો હમણાં જ જ્યાં છે.
પણ તોય મારા બાપને તો હારું હારું ભાવતું તું, તોય મારા બાપે એમ નહીં કીધું કા મેલજો તે મેલજો, અને એવું કોઈ કે નહીં.
પણ હું કહું તમને લોકોને, હું કહું કોને કોને તો માં હું એકલો રહી જાય.
લઈ લે કે ડોહા, લઈ લે કોને તાણે હું એટલે ખબર પડે.
ડોહો જોઈ ના કરતા મને હંગાતે લઈને જોવા તો શાંતિ હતી.
સાંભળ એ ડોહી,
ડોહા ભગવાનના માણસ હતા.
તમને ના લઈ જાય ફાટી પડો તું.
આખો દાડો મારો ડોહો માળા જપતો, ભજન કરતો, કીર્તન કરતો ને વહુ બેટા, વહુ બેટા. અને આ તો જુઓ આખો દાડો ખાવ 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 ખાવ.
એમ નહીં, એમ નહીં, એ રે વહુ બેટા કરતા તો વહુ બેટા માં ચમ એટલું બનાવીને નહીં આલતા હરાજમાં? હારા કદી જીભ એ કરી છે?
પણ મને ગળે સુધી વિશ્વાસ છે કે આ બધું બાપનું
બોલ તું એ
વારો ચો આવે માં બોલવાનો?
કાળિયા ભેંસ.
હું તને કહું એટલું કર, તારે ખાવાનું તો બધું બનાવવાનું કર હેડ.
હું બનાવશું, પણ આ બધી નોટંકી છે એમની.
તાર બના.
એમ ચમ નહીં કહેતા કે મારે ખાવું છે, મારે ખાવું છે, એમ ચમ ભસતા નહીં?
અલ્યા હો કે નોટંકી છે,
હરાજમાં તાર બાપ બે ખાવા હે?
હો કે નોટંકી.
તમે તો એ ખાઈ જાઓ એવા છો, તમે તો એવું એ ખાઈ જાઓ એવા છો, પેલા કૂતરા વાઘડિયા નાખ્યું હોય ને એ ખાઈ જાઓ, ઘાટ આવે તો.
કોઈ વિશ્વાસ નહીં તને મારા ઉપર? જો જેવું બોલે મારે કોને સંભળાતું નહીં તોય હું હોપરું છું.
સાંભળી લે ને, એ તું ઊભી થા, કામ કર. અને કાલ બાપાનું શ્રાદ્ધ છે, આ બધું તારે બનાવવાનું જ છે.
હું એકલી નહીં બનાવજો, હું બનાવવા માટે એગ્રી છું બાપ માટે, મને એવું કોઈ નહીં, પણ એમને કહો કે મદદ કરાવો,
માં બનાવજે. માં તું થોડો હાથ દાંત દેજે, એકલી તો કેમની બનાવે એટલું બધું?
પણ એને વહુના હાથનું કીધું છે.
અલ્યા વહુના હાથનું કીધું, પણ તું અંબાઈવા રાખજે એને.
શું કરવાનું?
મદદ કરાવજો, હાથો હાથ, હાથો હાથ મદદ કરાવો.
એ વસ્તુ માંગે તું દેજે, બનાવશે ઈ.
સાર હાર બહુ ચાટુકડા વેરા થયા છે.
બરોબર? હેડો હવે બીજું બધું પત્યું.
ના બસ તઈ જો હું ઓય બેહું
અને હજુ બીજું કોઈ કીધું હોય તો પૂછી લેજો.
હવે બીજું કઈ કીધું નહીં માં?
હા,
એ તું બહારથી મંગાવી લે છે કે?
આ ઢાપલા વેડા છે બધાય.
બહારથી કાંઈ મંગાવું નહીં. આ ડુમકા માને લાવ્યો છું પાવણી.
સાચી વાત છે, પણ એ તો મને મને ગોતા મેલવા જ લાવ્યો છું.
હારું, હું હવે જાઉં નોકરી. હવે તમે જે કરો, હું જાઉં નોકરી ને તારે જે બનાવવાનું એ બધું કહી દેજે એને.
હા, એટલે તું તાર બાપના હરાજ નહીં નાખતો, હું નાખી દે.
હેડ. હા, નાખે તો હું જ ને, હરાજ તો છોકરો જ નાખે.
ના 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 પાડી.
ઈ તાર નાખવાનું છે.
ઓ બચા,
હારું હેડ, નાખી દેજે તું.
જેવી મજા આવી. એવું હારું હારું ખાવાનું મન થાય ને બધું. પેલી બેનપણીએ જબરજસ્ત વિચાર આલ્યો હો મને કે હવે હારું હારું બહુ બનાવશે ને હું એ કાગડાને બને ખાઈ, ડોહાને તો ખાવું હોય તો ખા, કાળિયો મેસ મારે હું જવા દેવા વધારે દે થોડું આખું પાછું કઈને પાછી આવું છું. કેટલી વાર છે, કેટલી વાર છે, જેટલા દાડે મને હારું હારું ખાવા મળશે. મંચુરિયન લાવ્યું તો સારું હતું. પેલી કોક કહેતી મંચુરિયન. બહુ બેટા, કેટલી વાર છે, પેલો ડોહો ઉડી ના જાય આઈને. ભૂખ લાગી છે મને.
હા હા, ખો, ધીરજ રાખો થોડી.
ધીરજમાં ધીરજમાં તો હું કરવું હવે મારે? કેટલી વાર, પણ આટલી બધી વાર. પેલા હવારમાં તો જેટલા કાકડા ખાઈ ખાઈને જતા રહ્યા. આ ડોહો બાપડો ભૂખે ને તરસો બેહી રહ્યો છે.
હા, તમારો ડોહો ખબર બે બેહી રહેતો છે.
એ
લો પકડો.
આઈ ડોહા, આઈ. ડોહાએ મને અત્યારે હાલે કીધું.
આ બધા નાટક બંધ કરો, ગયડા ગઈડ પડે હવે તો સુધરો જરા.
તું બંધ થજે. હું અઠા ચોક જવું પડશે ને કે બહુ ને છોકરો ભારી જાય ને તો ખાવા નહીં મળે.
આ ડોહી ડોહો કરતી કરતી ગઈ છે, પણ મને મોનમાં વાત આવતી નહીં. આ ચાટુકડી છે, ડોહા માટે નહીં પણ એના માટે ખાવાનું લઈ જઈશ. આઈ રહી, લાવજે પાછળ જોવા તો દે કે એ ડોહા ન નાખે છે કે એ ખાય છે. ઓહો, કેટલી બધે પહોંચી ગઈ છે. હા ખા, હા ખા.
હું હા, એવી મજા આવી છે ખાવાની. હા, જેટલા ટાઈમ પછી સારું સારું ખાવા. હા ડોહા, તારું સારું થજે. તે તમારા નોમનું મને જેમ તે ખાવા મળ્યું. હવે થાળી લાય, અઠવા ડોહા નોમે નાખી દે. લે લે. હા, એઠવાર થોડો નાખી દીધો, ડોહો ખાય કે બાપડો, એનું નામ લઈને ખાવા મળ્યું છે એટલે. હા,
ચામ ચામ. હા,
શું છે?
ડોહાને નોખવી હતી કે તમારે ખાવાનું હતું?
હા, ધોકો મેલ, ધોકો મેલ સાઈડમાં, નકર પડશે ગોળ પર તને.
હા, પણ એમ નહીં, આ હું સાચું જ કહેતી હતી ને કે આ બધા ચાટુકડા તમારા દાઢોમાં દીવા બળસ એના જ છે. ડોહો તો ચોય બાપડો ખાતો નહીં, તમારા ડોજામાં જ્યું છે બધું ખાવાનું.
ચોય ડોસા નહીં, ડૂડી ગયો.
હા,
ડોહાને તીખું લાગે તો પાણી પીવા ગયો છે.
ચો ઉડી ગયો ડોહો?
પાણી પીવા એ જાય, જો એ જાય. આ ડોહા પાણી આ પીને આવજો પાછા.
આ બધા નાટકો બંધ કરો, હજુ કહી દઉં છું, સુધરી જજો, સમજ્યા? અને ખાવું હોય તો સીધી રીતે કહેવાય કે મારા રેદામાં ડસવું છે, પણ ડોહાનું બિચારાનું ભોળા માણાનું નામ ચમ આલો છો?
તે તું આલી તું તાન આલી તું બનાય બનાય
હા, આ નાટકો મેલી દો.
મેલી દો તે જે બોનું મળ્યું મને એ કર્યું અને ખાધું વળી જા તારથી થાય કર લે જા ખાધું
હા તે પણ એમ કોકા છોકરાના હોમે કે મારે ખાવું તું. આવા નાટક હું કરવા માંડો છો હરાજના નોમે?
ખાવું તું તે. એ તો ડોહો ના આવ્યો ખાવા એટલે તીખું લાગતું તું એટલે.
ચમ સપનામાં આયો તો ડોહો ચો જો? હા
ન તો એ તો પેલી ભૂરીએ મને એવું કીધું તું કે એવું કહેજો વહુને.
હા, એ જ છે, એ જ છે હરગાવા વાળી ભૂરીન પૂરીન ટીરીન પૂરીન.
એનું નામ ના લે, એ તો બાપડી હારી છે, એની વહુ પૂછશે ચેવું ચેવું રોધીને ખવડાવે છે રોજ.
જોવ કે એક દાડો એક વહુની જોડે રહીને તો જુઓ એટલે ખબર પડશે તમને કે પારકી વહુ કેવી ને પોતાની વહુ કેવી.
બધી હારી જ હોય, પારકી વહુ જ હારી હોય, પોતાની તો તારા જેવી કૂતરા જેવી હોય.
આ દેખાય છે, સમજ્યા?
દેખાય છે તે
નાટક હવે મેલી દેજો, કહી દઉં છું. હા,
હજુ તો વધી છે ને એ ખાવામાં હશે આખા.
જોયું ને કેટલા નાટકો મોડ્યા? ખાવું તું ઈના અને નોમ દીધું ડોહાનું. હા, સરાદના નોમે ડોહામાં બધું ડોજા વિના ભરી જઈશ. આવું હોય મિત્રો.